દીકરી એટલે શું? દીકરી એટલે ઈશ્વરનો આશીર્વાદ નહીં સાહેબ, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર છે. હું એક
કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ રહેવું. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને આજે 26મી જાન્યુઆરી છે. તો આજે આપણે પ્રોગ્રામ તો વિડીયો નહીં નાખી શકું, કેમ કે કોપીરાઇટ આવી જાય એટલે નહીં નાખી શકું. હું એક ક્લિપ નાખવાની છે, દીકરી વિષયનું બે શબ્દ છે એમાં બોલ્યા છે, એટલે એ હું કટકો નાખીશ તો તમે ખાસ એ જોઈ આવજો અને સપોર્ટ આપતા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે ગામમાં ગયા હતા મેરિયાણા, અને બાપુ પણ ગયા છે આગળ નારાવાળા, તો આપણે નિહારે ગયા હતા અને થોડોક વિડીયો ઉતાર્યો છે આપણે, તો એ નાખશું, તો ખાસ એ વિડીયો જોઈ આવજો. Thank you, જય માતાજી, હર હર મહાદેવ, જય મોગલ.
મારું નામ નારિયા મિત્તલ મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે દીકરી એટલે શું? દીકરી એટલે ઈશ્વરનો આશીર્વાદ નહીં સાહેબ, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર છે. હું એક દીકરી છું અને હું આ પરિચય પર ગર્વ અનુભવું છું. દીકરી થવું માત્ર મમતા અને પ્રેમનો પર્વ નથી, પરંતુ એ એવી શક્તિ છે જે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકે છે. વિશ્વમાં આજે દીકરીઓના શિક્ષણ, સ્વાસ્થ્ય અને હકોની દિશામાં અનેક સુધારાઓ કરવામાં આવ્યા છે, પરંતુ આ પરિવર્તનો માત્ર શરૂઆત છે. હજી પણ ઘણી બધી જગ્યા છે જ્યાં દીકરીઓના ખતરાના સમયે તેમના અધિકારો પૂરા કરવામાં પૂરતો દબાવ હોય છે. આજના યુગમાં દીકરીઓએ મોટું મંચ પ્રાપ્ત કર્યું છે. દીકરીઓ કોઈ પણ ક્ષેત્રે પાછળ નથી, કારણ કે તેમને સ્વતંત્રતા મળી છે, તેમને આઝાદી મળી છે અને તે સાબિત કરીને દેખાડશે કે અમારામાં પણ કાબિલિયત છે અને શક્તિ છે. દીકરીઓ વેપાર, ટેકનોલોજી, કલા અને વિજ્ઞાનમાં પણ આગળ વધી રહી છે. આજના સમય દરમિયાન દીકરીઓ ડૉક્ટર, એન્જિનિયર, પાયલોટ, વકીલ, આઈએએસ ઓફિસર, શિક્ષણ અને અવકાશ ક્ષેત્રે પણ પહોંચી છે. દરેક દીકરીને પ્રોત્સાહિત કરવા માટે આપણે તેની સફળતાઓને ઉજવવી જોઈએ, તેમનું મનોબળ વધારવું જોઈએ. દીકરી છે તો દુનિયા વધુ સુંદર લાગશે. આથી હું દરેકને એ સંકેત આપું છું કે આપણે આપણા વચન અને જવાબદારી પર ખરા ઊભા રહીને દીકરીઓ માટે એક નવું પ્રગતિશીલ ભવિષ્ય બનાવીએ, દીકરીઓને માન આપીએ, તેમનું સન્માન કરીએ. દરેક દીકરીનું લક્ષ્ય એ જ હોય છે કે તે એક સુરક્ષિત, સ્વતંત્ર અને શ્રેષ્ઠ જીવન જીવી શકે. દીકરીઓ માટે આપણા સરકારે અનેક યોજનાઓ પણ બહાર પાડી છે. બેટી બચાવો, બેટી પઢાઓ, લાડલી યોજના, મહિલા સશક્તિકરણ યોજના જેવી અનેક યોજનાઓ બહાર પાડી છે.
આજે હું જેમ દીકરી વિશે વાત કરી રહી છું તે ફક્ત મારા માટે જ નહીં, પરંતુ દરેક દીકરી માટે સન્માન અને પ્રેમનો સંદેશ છે. દીકરી દરેક દીકરીનું સપનું અને હક છે. દીકરીને દરેક પલે સાહસ, બુદ્ધિ અને કરુણા સાથે આગળ વધતા જોઈએ. આપણે તેના પર ગર્વ અનુભવવો જોઈએ. જ્યારે ઘરમાં દીકરીનો જન્મ થાય ત્યારે ખુશ થવું જોઈએ, કારણ કે દીકરી તો લક્ષ્મીનો અવતાર છે. દીકરી કોઈ પારકી થાપણ નથી, તે તો આપણી પરંપરા, આપણી સંસ્કૃતિને કારણે બીજા ઘરે જાય છે. જો દીકરી આવું નહીં કરે તો આપણી પરંપરા, આપણી સંસ્કૃતિનો નાશ થઈ જશે. હું પણ સ્વપ્નો જોઉં છું, હું પણ મહેનત કરી લક્ષ્ય સુધી પહોંચવા ઈચ્છું છું. હું પોતાની જાતને મજબૂતીથી ઊભી રાખી દરેક મંચ પર વિજય પ્રાપ્ત કરવાનું ઈચ્છું છું. બધું જ પામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મી તે દીકરી છે સાહેબ.